ભગવાન શ્રી ગણેશની આરાધનાનો પર્વ એટલે ગણેશ મહોત્સવ તેના અંતિમ ચરણમાં છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે એનએસસી અને એનવાયજી ગ્રુપ દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ લોક ડાયરામાં જાણીતા કલાકાર અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયા તેમજ તેમના વૃંદે ભજનો અને ગીતોની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, લાખા હનુમાનજી મંદિરના મહંત, અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા, ઉદ્યોગ અગ્રણી રમેશ ગાબાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા.
લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હકાભા ગઢવી, અપેક્ષા પંડ્યા અને ઢોલકિયા સાહેબનું અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે. તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ એનએસસી અને એનવાયજી ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટીએ છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે, તો આપનું ખૂબ ખૂબ આભાર.
Dharmesh Patel, RN news, Ankleshwar.